અનિલભાઈ માળી, જબરસિંહ વાઘેલા, રસિકભાઈ તન્ના, મને મામલતદારનો કાર્ડ નતો આપ્યો, હું કન્વીર હતો સાહેબ. અંબાજી સદભાવનામાં ગયા ત્યારે બધા ગયા, હું સાલમાં નિરાશ પડીને બેઠો રહ્યો. ત્યારે મારી પાસે પ્રોગ્રામના ફોટા મેં અહીંયા મૂકી દીધા હતા સાહેબ. એને બધાને મારી ખબર છે. અને મેં અહીંયા ફરિયાદ બુકમાં મારું નામ નોંધાવી હું અહીંયા કવિતા ગાઈ કે ભાજપે વેદનો સાર લીધો, કમળ રૂપી નિશાન કીધો, કમળ ખીલે એમ ગુજરાત ખીલે, નર્મદા ઘરોઘર વહી. એ ગીત ભાજપ રોજ સવારનો વાંચે છે, એનું પૂજન કરે છે. અને એ મેં અહીંયાથી સટી લઈ મુખ્યમંત્રીને 2008માં સદભાવનાની ત્રીજી કેસેટમાં 5 વાગે ને 5 મિનિટે મેં આપેલું છે સાહેબ. અને બીજે દિવસે રાજીનામું આપવું પડ્યું. એકતા હશે, એકબીજા એકાદ મત કરો. અમારા ભાઈ છે ને, અમારા ભાઈનો આપે મજબૂત બનશો એટલે કે અમારા ભાઈનો આપે કહેશો કે ભાઈ અમારે નથી આવવું, તો અમારો ભાઈ કેમ આપણે ઘરે કેવા આવવાના નથી. એના માટે એકતા રાખી અને સાથ કરીશું. તમારા બધાનો જો ફરમાઈશ હોય તો હું ગીત રજૂઆત કરું.